દીયોદર તાલુકાના સરદાર પૂરા ઘામના સરપંચ વિકાસના કામોમાં ભ્રષ્ટાચારના કાર્યમાં આક્ષેપો સામે આવ્યા છે દિયોદર તાલુકાના સરદાર પુરા ગ્રામ પંચાયતને સરકાર દ્વારા ગામ લોકોની સુખાકારી માટે મળેલ ગ્રાન્ટના નાણાંનો દુરુપયોગ થયાના એક જાગૃત નાગરિકે આક્ષેપો કર્યા છે આ જાગૃત નાગરિકે મીડિયાના માધ્યમથી ધારાસભ્ય કેસાજી ચૌહાણ વિનંતી કરી જણાવ્યું કે બાબુભાઈ મળી ભાજપના મોટા હોદ્દા પર છે તેમના ગામના સરપંચ જોવાથી મનમાની કરી રહ્યા છે તો આપના દ્વારા સરકારમાં રજૂઆત કરી ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો સત્ય સામે આવે અમારા દ્વારા વારંવાર ગામના હિત માટે પ્રશ્નો લઈ તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં લેખિત રજૂઆત પણ કરેલ છે અમને અને અમારા સમાજ તેમજ રબારી સમાજને અંદરો અંદર લડાવવા ઉશ્કેરવા ગામના તથા શાંતિ સુલે ભંગ કરવા સિવાય સરપંચે કોઈ કામ સારું કર્યું નથી ગામની સાફ સફાઈ સંરક્ષણ દિવાલ જાહેર જગ્યાએ પેવર બ્લોક આરસીસી રોડ રસ્તા પાણી ટાંકા એમ અનેક યોજનાઓ થકી મળલ ગ્રાંટ લોકોની સુખાકારી માટે અને જાહે જગ્યા પર વાપરવાની જગ્યાએ સરપંચે પોતાના મળત્યાઓ પ્રાઇવેટ જગ્યાએ ઉપયોગ કરી હલકી ગુણવત્તા નું કામ કરી લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યા હતા આવા લોકોથી જિલ્લા લેવલે કે રાજ્ય લેવલેથી ઊંડાણપૂર્વક તપાસ થાય તો મોટા ભ્રષ્ટાચાર બહાર આવ્યો તેમ છે ગામમાં સરકારી પડતરમાં ગૌચર તેમજ ગામતળ સીમતળ જગ્યાએ પોતાના મળત્યાઓ સાથે રાખી વિકાસના કામો માટે મળતી ગ્રાન્ટોનો દુરુપયોગ કરી લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરવાનો લોક મુખે ચર્ચાઈ રહ્યો છે અહેવાલ માં ન્યૂઝ જનકસી રાઠોડ બનાસકાંઠા બાબર દ્વારા સદરપુરા ગામ પંચાયતની અંદર સૌ એણે ચાર ચૂંટણી લડીને આવ્યો ત્યાંથી આજ સુધી જેટલા કામ કર્યા બિલકુલ અનલીગલી અને ગેરકાયદેસર ફર્સ્ટ કામ પાણીની પરબ ઊભી કરી પોતાના અંગત વ્યક્તિને લાભ અપાવવા માટે ત્યાર પ્રથમ ઇન્ટ નથી મળી તારથી જ અમારો વિરોધ હતો અને તારે જ સરપંચને પણ સરપંચે મને ચેલેન્જ મારેલ છે કે તમારે જે થાય કરી લેવાનું થાય ભાજપનો મહામંત્રી છે એટલે પોતાના પર્સનલ વ્યક્તિ ગત માલિકીની અંદર રૂપિયા પાંચ લાખની ગ્રાન્ટનો ઉપયોગ કરી અને નાણાં ચાઉ કરી જવાની કોશિશ કરી પણ મારી અરજી ટીડીઓ સાહેબે ધ્યાને લીધી અને ગ્રાન્ટ નામંજૂર કરી છતાં તેણે તંત્રને અને સરકારને ભરવા માટે સરકારી બોલી માલિકીની દિવાલ તોડી પાણીની પરબ ગામ તળમાં બતાવી અને પૈસા ઉપાડવાની પણ કોશિશ કરેલ છતાં તંત્રનો આભાર કે એમણે આ વાત બિલકુલ ધ્યાને લીધી નથી અને ગ્રાન્ટ ના મંજૂર કરી સૌ પ્રથમ એર્યું કામ અને બીજું કામ કે સરદારપુરા પુરોહિતવાસ અને સુથારબાદ વચ્ચે થયેલી દિવાલનું બાંધકામ બિલકુલ સરકારના પરિપત્રના બિલકુલ વિરુદ્ધમાં છે જે મેં ટીડીઓ સાહેબની અરજી કરેલ છે બે ત્રણ વર્ષ અગાઉ અને કલેક્ટર કચેરીએ કરેલ છે ડીઓ દરથી તપાસે કરેલ છે એમાં અનલીગલી જાહેરાત થયેલ છે અને હવે તપાસ છે તે કલેક્ટર કચેરી પાલનપુરની છે એ શું તપાસ કરે છે એ થોડા સમયમાં એની પણ તપાસ આવશે એ મીડિયા સમક્ષ અમે રજૂ કરશે બધા સરદારપુરા ગામની અંદર બે મહિના અગાઉ ચોવીસ પચીસની ગ્રાન્ટ સરપંચશ્રી દ્વારા પોતાના અંગત વ્યક્તિ છાતી ઠોકીને પોતાના અંગત વ્યક્તિ પર્સનલ માલિકી એને કરેલી જગ્યા પ્લોટિંગ વિસ્તાર એની અંદર સરકારી કૃપિયો ગ્રાન્ટ આપતું નથી છતાં સરપંચના અહમ અને ચેલેન્જ હંગાત અમને કહેવામાં આવે કે જેને જે થાય કરી લેવાનું થાય બાકી દિવાલ જ બનાવીને રહીશ તમારે જેટલું થાય એનું લડી લેવાનું થાય ઠાકોર અને રબારી સમાજ સામે સામે આવે ને એવી કોશિશ એમણે કરેલી કે આ અરજદાર દિવાલ થવા દેતા નથી અને અમને ચોખ્ખી ગામની અંદર ચેલેન્જ મારેલી વ્યક્તિ હોય કે તમારે અરજી ના કરો તો તમે જેટલું થાય ને એટલું કરી લેવાનું થાય તમારે આ બાબત બરાબર છતાં એ દિવાલનું અમે અરજદાર હતો ટીડીઓ સાહેબની તપાસ આવી ટીડીઓ સાહેબે નામંજૂર કરી ટીડીઓ સાહેબનો અને તંત્રનો ખૂબ આભાર કે હકીકત તટસ્થ તપાસ કરી એમણે આ ગ્રાન્ટ નામંજૂર કરી પણ જ્યારે ટીડીઓ સાહેબ તપાસમાં આવ્યા ત્યારે સરપંચના તત્વો દ્વારા અમને હુમલા કરવા ઉધીની ધમાલ કરવાની અને ગાળા ગાળી ઉધી પણ આ મામલો પહોંચી ગયો હતો એના એવિડન્સ મારી જોડી છે સરપંચ શ્રી દ્વારા આ કામ કરેલ છે સરદારપુરા ગામની અંદર ફેવર બ્લોકનું કામકાજ મહાકાળી માતાજીના નામે ચરી ગાધું છે દેવના નામે ચરી ગાધું છે ઠાકોર ઠાકોર સમાજ એકબીજા સામે સામે ઝઘડા જેવી પરિસ્થિતિનું ગામની અંદર નિર્માણ કર્યું છે જે માલિકો છે જેની અંદર બ્લોક પાથર્યા છે એનો અમને કંઈ વાંધો નથી પરંતુ માતાજીના નામે ચરી ગાધી છે અને ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ઉપયોગ કર્યો છે ધારાસભ્ય તાલુકાનો જનપ્રતિનિધિ છે કેશાજી ચૌહાણ એમને કંઈ ખબર નથી કે આ ગ્રાન્ટ ક્યાં વપરાશે છે તો ડાયરિંગ સરદારપુરા ગામના હિતમાં ગ્રાન્ટ વપરાવાનું કહી અને સરપંચ પણ એમની જોડેથી ગ્રાન્ટ લાવે ધારાસભ્ય તાલુકાના જનપ્રતિનિધિ તરીકે મારી બી એસ ઠાકોરની નમ્ર વિનંતી કે સાહેબ જે તમારા પાસેથી ગ્રાન્ટ લીધી એ યોગ્ય જગ્યાએ વપરાણી છે કે નથી વપરાણી એ તમે તંત્રને સૂચના આપો કે તટસ્થ તપાસ કરી એના ઉપર યોગ્ય કાર્યવાહી કરો એવી મારી ધારાસભ્ય જોડે પણ માંગણી છે કે વારંફેર પોતાની ગ્રાન્ટનો ધારાસભ્યની ગ્રાન્ટનો કોઈ વ્યક્તિગત માલિકીની અંદર સરપણ ઉપયોગ કરી ના જાય સરદારપુરા ગામની અંદર વિકાસના નામે પૈસા લાવે અને પોતાના પર્સનલ માલિકીની અંદર વાપરે એ બિલકુલ ચલવી લેવામાં આવતું નથી અને હું જાહેરમાં કહું છું કે ખરેખર તંત્ર તપાસમાં આવે ત્યારે હું બોય તટસ તપાસ કરો અને અનલીગલી હોય ને એ અનલીગલી જાહેર કરવાનું થાય બરાબર અને બીજું કે સોલંકીવાસ સરદારપુરા ગામની અંદર સોલંકીવાસ જેના માલિકો પર્સનલ છે એમની માલિકીની અંદર સરપંચશ્રી દ્વારા પોતાના અંગત એક તો ચીફ ઓફિસર છે પહોંચાપાય એમની દ્વારા મારી ગામમાં ખૂબ બદનામ કરવાની પણ કોશિશ થયેલી છે કે વિરુદ્ધમાં મેં અરજી કરેલ છે જ્યાં જ્યાં ખોટું કામ થયું એના મારે દર હું છું સરદારપુરા ગામનો અને એમના દ્વારા મને બદનામે કરેલ છે અને પર્સનલ માલિકીની અંદર એ પણ ગ્રાન્ટ વાપરેલ છે સરકારની સિસ્ટમમાં એની અંદર હકીકત ગ્રાન્ટ બોલ્યા બ્લોક ફાળવ્યા હતા કે નતા ફાવ્યા કે પોતાના અંગત વ્યક્તિ ડાયરિંગ સરપંચશ્રીઓ દ્વારા ક્યાંથી લાઈન જોડી દીધા છે એ બિલકુલ નામંજૂર થાય અને એના ઉપર કડકમાં કડક એક્શન લે એવી ટીડીઓ જોડે તંત્ર જોડે સોશિયલ મીડિયા દ્વારા હું મારી નમ્ર વિનંતી છે અને બીજી વસ્તુ એ કે સરદારપુરા ગામની અંદર મેં ગ્રામ પંચાયત ઉપર આરટીઆઈ કરેલ છે સરદારપુરા ધોમાધર વિસ્તાર લાગે ત્યાં દસ હજાર ની અંદાજિત ખર્ચો હશે નોર્મલ એની અંદર સાઠ હજારનો ખર્ચો પોતે પાઇપલાઇન નો વાપર્યો છે બિલકુલ છે સાદારપુરા ગામની અંદર આથી એની અંદર ચોખ્ખો ઉલ્લેખ છે દર મહિને દસ હજાર થી પંદર હજાર રૂપિયા સફાઈના કામ એને ઉપાડેલ છે હકીકતની અંદર તમને મીડિયા મિત્રોને કહું છું કે તમે આ તપાસમાં આવ્યા છો તમને ખબર પડે કે સરદારપુરાની અંદર કઈ સફાઈ બાબતે કશું છે નહીં હકીકતની અંદર વ્યક્તિગત માલિકીની અંદર બ્લોક માર્યા સિવાય આવી જગ્યાએ જો બ્લોક મારવામાં આવે જાહેર જગ્યા ઉપર તો અમારો કોઈ વિરોધ નથી ગામના હિતમાં એક ઇટ વપરાય તો એના માટે આખું ગામ હું અને સહભાગી છું અને આ જેટલી ઘટનાઓ બની એટલી ઘટનાઓમાં હું થોડો ઘણો તકલીફમાં હું કે હું ખોટો હું તો સરપંચને ખુલ્લી ચેલેન્જ છે કે મારી જોડે જાહેરમાં આવી અને ડિબેટ કરી જાય સોશિયલ મીડિયામાં જાહેરમાં આવીને ડિબેટ કરી જાય અને બતાં આજ સુધી મને સરપંચ દ્વારા એમના તત્વો દ્વારા ધમકીઓ ભણે પણ ધમકી હું બિલકુલ માન્ય ગણતો નથી આ પંચાયતની અંદર ટીડીઓ સાહેબ તપાસમાં આવ્યા હતા ટીડીઓ સાહેબ એડિયા એટલે એમના બે વ્યક્તિઓ દ્વારા આમાં પાયપો વડે હુમલો કરવાની પણ તૈયારી કરી હતી એ મારા પાસે સીસીટીવી ફૂટેજ છે એ પણ જ્યારે જરૂર પડશે ત્યારે રજૂ કરીશ બાકી મારે કોઈનું કંઈ કરવાનું થતું નથી હું વહીવટી બાબતમાં લડી લઉં છું હવે હું તંત્રને સોશિયલ મીડિયાને એમ કહેવા માગું છું કે સરદારપુરા ગામના હિતમાં જે કંઈ વપરાશે એમાં આખું ગામભાગ સહભાગી રહેશે બાકી પર્સનલ માલિકીની અંદર એક વીટનો ઉપયોગ કરવા દેવાનો થતો નથી અને છેલ્લે એક જ મારી નમ્ર વિનંતી કે સરદારપુરા ગામની અંદર હું ખોટો હું તો સરપંચ જાહેરમાં ગામ ભણો કરે ને ગામની અંદર જે કંઈ ડિસિઝન કે જે સામે સામે મારે પૂરાવા કે જે મારે હાથનું કહેવાની રેવડશે એ હું ગામ રૂબરૂ કહી દઈશ બરાબર બાકી જે વહીવટી બાબતનું લડવાનું થાય તો કાયદેસર અમારે અહીંયા લડી લેવાનું થાય છે પણ ખોટી રીતના ચેલેન્જો મારવાનું ખોટી રીતના સાંજના બેથેલી દારૂ ઉપાય દારૂડિયા જોડે મને ગાળું બોલાવવાનું એ ધંધા સરપંચ બિલકુલ બંધ કરે એવી મારી નંબર વિનંતી છે અને લીગલી હોય તો કાયદેસર સામે સામે લડી લેવાનું થાય છે આ પંચાયત સરદારપુરા ગામ અઢળક ગ્રાન્ટ આવે છે પણ તમામ ગ્રાન્ટ છે ને એ પર્સનલ માલિકીની અંદર વપરાય છે આ સરદારપુરા તમને ઓગણીસો સિત્તેરનું સરદારપુરા હોય ને એવું લાગશે બાકી તમે અત્યારે આધુનિક યુગમાં ડિજિટલ ગામ હોય અત્યારે તમે ગામની અંદર એન્ટ્રી કરો ત્યારે તમને ખબર પડે કે આ ગામનો કશું વિકાસ નથી પણ જે જે વિકાસ થયો છે એ વિકાસ પર્સનલ માલિકીને કરી લીધો ગામનો બિલકુલ વિકાસ થયો નથી પર્સનલ માલિકીને બધું નાખી દીધું છે એટલે ગામમાં નવી એન્ટ્રી મનાણી નથી